મિત્રો, દિવ્યાંગ એટલે ખોડખાપણવાળા નહીં, પરંતુ દિવ્ય અંગો અને વિશિષ્ટ શક્તિ ધરાવતી વ્યક્તિ. અને આવી જ એક વ્યક્તિ એટલે ધીરુભાઈ ઠાકોર. અને ધીરુભાઈની આ વિશિષ્ટ શક્તિ એટલે એમનું મજબૂત મન. 24 વર્ષના ધીરુભાઈ પોતાની મનની શક્તિ અને મહેનતના પ્રતાપે જીવે છે ખુદદારીથી અને અન્યો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. આવો જાણીએ ધીરુભાઈની કહાની.
પાટણના બાસ્પા ગામમાં રહેતા અને ખેડૂત પરિવારમાં જન્મેલા ધીરુભાઈ ઠાકોરના જન્મથી જ બંને હાથ કાંડાથી વળેલા છે. આ ઉપરાંત તેમના બંને હાથે અંગૂઠા પણ નથી. ધીરુભાઈ 75% દિવ્યાંગ હોવા છતાં સતત પ્રયાસને અંતે પોતાના રોજિંદા કામ જાતે કરે છે. તેમજ રાઇટરની મદદ લીધા વિના આંગળી વચ્ચે પેન ભરાવી ધોરણ 10 અને 12ની પરીક્ષા પાસ કરી ડિપ્લોમા સુધીનો અભ્યાસ કર્યો. આ ઉપરાંત ધીરુભાઈ ઠાકોરે ખેલ મહાકુંભમાં પણ લાંબો કૂદકો, ઊંચો કૂદકો અને વોલીબોલમાં પ્રમાણપત્ર મેળવ્યા છે.
ડિપ્લોમા મેં કર્યું ડીએચએસઆઈ હેલ્થ સેન્ટર ઇન્સ્પેક્ટર, એ બી મેં જાતે જ લખ્યું હતા પેપર. અને મને મનમાંથી એમ હતું કે હું કેમ ના કરી શકું. હજુ બી વિચાર છે કે આગળ હું કોલેજ કરું અને બધી જાતે જ મહેનત કરું.
જરા વિચારો કે બંને અંગૂઠા જ ન હોય તો રોજિંદા કામ જ કેવી રીતે થાય? પણ સ્ત્રી શક્તિના છે અનેક અનોખા રૂપ. ક્યાંક કોઈ નારી જીવે છે સમાજના તરછોડાયેલા લોકો માટે, તો ક્યાંક પોતાના જ બાળકને કઠણ કાળજે આપે છે સ્વમાનભેર જીવવાની તાલીમ.
કે મારો દીકરો હાથે પકડી શકે હે, મેં શીખવાડી પ્રમાણે પકડી શકે, પછી હેડી શકે. પછી અમારી અત્યારે કાંક ટાપુ ભરાવે તો અમને બહુ એમ થાય છે કે મારો દીકરો હવે અમને વાંધો નહીં આવે અને એ એની જાતે ખુશથી ભલે હેરો.
75% દિવ્યાંગ આ વિદ્યાર્થી જો તમામ ખેલ મહાકુંભની અંદર કોઈ પણ જાતની રમતોની અંદર પોતાની નિડરતા, પોતાની સાહસતા અને કરી અને જો આગળ વધતા હોય તો આવી વિદ્યાર્થીઓને ખૂબ સપોર્ટ થાય.
દિવ્યાંગ શબ્દ સાંભળતા જ કંઈક ખૂટતું હોય એવી અનુભૂતિ થઈ આવે અને આજે પણ કેટલાક લોકો તેમને દયાભાવે જોતા હોય છે. ત્યારે આપણા દેશમાં જ નૃત્યકાર સુધાચંદ્રન, પર્વતારોહી અરુણિમા સિન્હા અને હાસ્ય કલાકાર જય છનિયારા જેવા દિવ્યાંગોએ પોતાની કમીઓને ખૂબીમાં બદલી પોતાના જીવનમાં નવી આશાનો તો સંચાર કર્યો, પણ એ સાથે જ સામાન્ય વ્યક્તિઓ માટે પણ એક પ્રેરણારૂપ બન્યા.
કોઈ એવું કહેતા હોય કે આપણાથી આ ના થાય, તારાથી આ ના થઈ શકે, તો આપણે એ વ્યક્તિને કરી બતાવવાનું, કેમ મારાથી ના થાય, હું કરીને જ બતાવીશ. જીવનમાં એક જ લક્ષ્ય રાખવાનું કે મારાથી થશે, થશે ને થશે જ. હિંમત નહીં હારવાની ક્યારથી. હું બે હાથથી શરીરથી વિકલાંગ છું, મનથી વિકલાંગ નથી. જો મનથી વિકલાંગ હોત તો હું આટલા સુધી ના પહોંચી શક્યો હોત.
ત્યારે ધીરુભાઈ સમાજમાં દિવ્યાંગતાની દિવ્યતા પ્રસરાવવા પોતાનાથી બનતા પ્રયત્નો થકી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરી રહ્યા છે.
goodnewsgujarat માટે પાટણથી અમૃત ઠાકોરનો રિપોર્ટ.